મોરબીના સામાકાંઠે માળિયા ફાટક સર્કિટ હાઉસના ખૂણા પાસે એસટી બસ અને કાર વચ્ચે અથડામણ. કારના બોનેટ અને મશીનના ભાગે નુકસાની, ઈજા કે અન્ય બાબતો અંગે વિગતો મેળવાઈ રહી છે. મોરબીના સામાકાંઠે આવેલ માળિયા ફાટકે સર્કિટ હાઉસના ખૂણા પાસે વહેલી સવારે અકસ્માત બનાવ સર્જાયો હોવાનું જાણવા મળે છે. સ્થાનિકો પાસેથી મળતી માહિતી પ્રમાણે વહેલી સવારે 4એક વાગ્યાના અરસામાં આ વાહન અકસ્માત સર્જાયો હોવાની વાત મળી રહી છે, જેમાં મોરબીના સામાકાંઠે સર્કિટ હાઉસના ખૂણા પાસે એસટી બસ તથા કાર વચ્ચે અકસ્માત બનાવ બન્યો હતો. જે અકસ્માત બનાવમાં કારના આગળના બોનેટ અને મશીનના ભાગે ભારે નુકસાની થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. નવે નક્કોર કાર એસટી બસ સાથે અથડાતા આ અકસ્માતમાં કારમાં નુકસાની થઈ છે. જોકે કારમાં સવાર કોઈ લોકોને ઈજા થઈ છે કે કેમ તે હાલ પોલીસ કે હોસ્પિટલ સૂત્રોમાંથી જાણવા મળ્યું નથી. મોરબીના સામાકાંઠે આવેલા બી ડિવિઝન પોલીસ સ્ટેશનની નજીક જ આ અકસ્માત બનાવ સર્કિટ હાઉસના ખૂણા પાસે આજે વહેલી સવારે 4એક વાગ્યાના અંદાજે બન્યો હોવાનું હાલ ત્યાં હાજર સ્થાનિકો પાસેથી જાણવા મળી રહ્યું છે. વધુમાં મળતી માહિતી પ્રમાણે મોરબીના સામાકાંઠે માળિયા ફાટકે સર્કિટ હાઉસના ખૂણા પાસે ગોધરા બસ સ્ટેશનની પિટોલ મોરબી રૂટની બસ નંબર GJ 18 Z 8237 તેમજ Hyundai Aura car number GJ 36 AF 9384 વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો, જેમાં કારના આગળના બોનેટ તથા મશીનના ભાગમાં નુકસાની થઈ હોવાનું સામે આવ્યું છે. જેમાં એસટી બસ તથા કાર બંને હાલ સ્થળ ઉપર જોવા મળી રહી છે. જોકે કારમાં સવાર કોઈ લોકોને કોઈ ઈજા થઈ છે કે કેમ તે હજુ સુધી પોલીસ સ્ટેશન કે હોસ્પિટલ તરફથી માહિતી મળી નથી. અને આ અકસ્માત બનાવ સંદર્ભે જાણ થતાં અને ત્યાં ટ્રાફિક જામ થતાં પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી અને ટ્રાફિક હટાવવાની કામગીરી કરી હતી. મોરબીના સામાકાંઠે માળિયા ફાટકે આ અકસ્માત બનાવ બન્યો છે અને જેને લઈને જે સર્વિસ રોડ તથા મોરબી સિટીમાં આવવાનો રસ્તો છે ત્યાં ટ્રાફિકની મુશ્કેલીઓ સર્જાઈ હતી અને બનાવના સંદર્ભે બંને વાહનો હાલ સ્થળ ઉપર પડ્યા હોય ત્યાં અકસ્માત ન થાય અને ટ્રાફિક જામ ન થાય તે માટે પોલીસ દ્વારા તકેદારીના ભાગરૂપે વાહનોને હટાવવાની કામગીરી હાલ થઈ રહી છે. આ અકસ્માત બનાવમાં કારમાં સવાર લોકોને કોઈ ઈજા થઈ છે કે કેમ તે હાલ વિગતો સાંપડી નથી. Morbi city B division police મથકના હદ વિસ્તારમાં આ અકસ્માત બનાવ બન્યો હોવાનું હાલ સામે આવ્યું છે.